દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે પથરી વિશે વાત કરવી છે. સામાન્ય રીતે ઘણા લોકોને પથરીનો પ્રોબ્લેમ હોય છે, દુખાવો, એનો ભયંકર દુખાવો, મોતની વેદનાને પણ યાદ કરાવી દે એવો ભયંકર દુખાવો પથરીનો ઉપડતો હોય છે. પેઇન કિલર લેવી જ પડે છે, એટલો ભયંકર દુખાવો હોય છે. મિત્રો, પથરી જે છે એ એક પ્રકૃતિજન્ય રોગ છે. પથરી કેલ્શિયમની પણ હોય, પિત્તની પણ હોય, ગમે તેની હોય, કોઈ પણ ક્ષારની હોય. તો મિત્રો, પથરી એક વખત થાય એટલે પછી આખી જિંદગી વારંવાર પથરી થતી હોય છે. જો તમે પથરીના રોગથી પીડાતા હોય અને પથરી અત્યારે તમારી બોડીમાં હોય તો આયુર્વેદમાં એક સરસ રસ્તો બતાવ્યો છે એનો. કળથી જે બજારમાં મળે છે, કળથી લઈ આવવાની. કળથીને તમારે રાત્રે એકથી દોઢ ગ્લાસ પાણીની અંદર પચાસ ગ્રામ જેવી ગળથી તમારે પલાળી દેવાની છે. આખી રાત પલળ્યા પછી સવારે એને ગેસ ઉપર ગરમ કરીને અડધું પાણી બાળી દેવાનું છે અને પછી એને ગાળી અને જે પાણી છે એ પાણી તમારે સવારે ઉઠીને નરના કોઠે પી લેવાનું છે. ત્યાર પછી એક કલાક પછી ચા નાસ્તો કરવાનો છે. જો તમને વધારે પ્રોબ્લેમ હોય તો આ કળથીનો ઉકાળો તમે બે વખત પી શકો છો. સવારે એ રીતે કળથી પલાળી દો, સાંજે ઉકાળીને પછી સૂતી વખતે પણ તમે એ કળથી પી શકો છો. એક ટાઈમ પીવો ઓછો પ્રોબ્લેમ હોય, વધારે પ્રોબ્લેમ હોય તો બે ટાઈમ પીવો. પણ કળથી એ પરમ અસ્મરી નાશક એટલે કે પથરીનો નાશ કરનારી છે. તો મિત્રો, કળથીમાં પથરીમાં ખાસ યાદ રાખજો, ક્ષારવાળા પદાર્થો, પાંદડાવાળા શાકભાજી, ટામેટા, આ ક્ષારવાળી વસ્તુ તમારે નહીં ખાવાની. તો આ એક સરળ, સસ્તો, સાદો પ્રયોગ છે કળથીનો, જેનાથી ધીમે ધીમે ટુકડા થઈ થઈને પથરી બહાર નીકળી જાય છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.